એટલે રવિ, ચમ આવરી યાર નેમાણો થઈને બેઠો હોય?
અલા ભાઈ, આ શું કરું કે હમણાં એને બહુ જ મંદી ચાલે છે અને ફોન લઈ લીધો આઈફોન. હમણાં એને તો હપ્તો આવે છે ને 2 તારીખે હપ્તો છે, 1800 ભરવાના છે.
અલા, પૈસાનું ટેન્શન હે તને?
હા.
અલા, પૈસા પૈસા શું કરે હે? પૈસા તો એક હાથનો મેલ હે, ચારે આવે ને ચાર જતો રહે, તોય તને કરી દઉં હેડ ને. તું ખાલી માર હંગાત હેડ.
હા, શું કરવાનું રહેશે?
આ તારે ખાલી મને ફોન જ કરવાનો, હું તને ઈશારો કરું ને એટલે તારે મને ફોન જ કરવાનો, બીજું કઈ નહીં કરવાનું.
હા, બરાબર કરું. હમ.
હેડ તો મારી હંગાત ખાલી તું.
હાલ ભાઈ.
ચાલ. એ ઉપર રે, ઉપર રે.
બોલ ને ભાઈ.
તું ઉલ્લે જઈને હંતી જાય એમ કર.
સારું હાલ ભાઈ, હું અહીંયા શાંતિ જાઉં.
બરોબર, હું જઉં હું તાર.
હા. પાકીટ ઉપર પૈસા રાખ.
અલા ભૂડું, મને રમાડો ને તમે.
એટલે આ તારા બટ અભી હાલત પૂરી થઈ રહી છે.
બેસી જાવ તો.
હા, બહી જા, બહી જા.
હા રો, હેડો તાર. લો, હું પૈસા કાઢી લઉં.
ચાલો, આપણું સોનું બિલાડ.
અરે આપણે હો.
આપણે 400 બકે.
આપણે બધે.
લે, થોડો થોડો પોલીસની ગાડી આવી.
રવિ, આઈ જા, આઈ જા. અલા ભાઈ, આઈ જા, તું આઈ જા. અલા, હું તને તો કીધું વેલે વેલે હવે.
હા, મની મની, આ પૈસા હી પૈસા, મની મની, હપ્તાનો મેં રહી ગયો.
આહા, પૈસા હી પૈસા હોગા આજ તો. અલા, તું 12 મહિના કહીશ તો નહીં વેણે બધું વેલે આજ તો.
હા હા, બાઈક બાઈક.
અરે વેલે વેલે આજ તો મોજ આઈ જી.
હા, ચાવી ચાવી, મોજ પડી ગઈ છે.
હા, હેડ હેડ આપણે હવે. હેડ હેડ, તું ફટાફટ હેડ હવે.
હાલ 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 ભાઈ, હાલ. એ એલા, ગાડીમાં ને ગાડીમાં મારા 5000 ને બાઈક ને ગાડીની ચાવી ને બધું અહીંયા પડ્યું, ફોન ને હું હેડો હેડો લેતા આવીએ.
હાલો હાલો,
અલા લે લે, આ તો બધું લઈ ગયા, બૂચ મારી ગયા બધું.
બધું લઈ ગયા આ તો.
એ હું તો બરબાદ થઈ ગયો. મારું ભાઈ મારે ઘરે નહીં ધીરવા દે અને મારા બાપા ઉપર મને મારશે રો.
અલા, એવું ના હોય, તારા બાપાને અમે મનાવશું. હેડ હેડ, જલ્દી હેડ. અલા, ઘરે જવા હેડ હેડ, આ મરાય નહીં, તારે ટોપો નહીં ખાવો હોય, હેડ તું.
મને મેલી દો, મને મરી જ જાવ.
અલા પણ ના મરાય, અલા ના મરાય, અલા ટોપો ના ખવાય, તારા બાપાને અમે મનાવશું.
એટલે મેકી દો મને.
હેડ તું ઘરે હેડ, ખાનો માનો.
હેડ ઘરે.
તો મિત્રો, આ અમારી ટીમ છે. તમારા ઓલી ઘણી મહેનત કરી રહી છે અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન ઓન રાખજો, એટલે અમારા આવા નવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે. અને થોડોક તમારો નાનો ભાઈ સમજીને સપોર્ટ કરતા રહેજો. લાઇક કરો અને શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.